લીલા પીળા તારા ને જાફર કે લીલુડા ને જે પાટે
તો નમસ્કાર મારા ભાઈઓ, વિડીયો સોશિયલ મીડિયામાં અવનવા વાયરલ થતા હોય છે અને અલગ અલગ પ્રકારના કલાકારો પણ મિત્રો સોશિયલ મીડિયામાં દરરોજે દરરોજ મિત્રો વાયરલ થતા હોય છે. ત્યારે મિત્રો હાલમાં જ એક મિત્રો મયુરભાઈ રાઠોડ કરીને એક કલાકાર છે. આ ભાઈનો તમે ફોટો જોઈ શકો છો, એ જ ભાઈ મિત્રો મયુરભાઈ રાઠોડ છે. અને મિત્રો આ ભાઈનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે અને આ ભાઈનો પણ મિત્રો અવાજ મોટા મોટા કલાકારોથી કમ નથી હો સાચે મિત્રો. ક્યારેક મિત્રો હાલી પહેલી વખત જ્યારે મેં આ વિડીયો જોયો ને ત્યારે હું પણ ચોંકી જ ગયો હતો અને મિત્રો તમે પણ ચોંકી ગયા છો, કારણ કે મિત્રો આટલા આ ભાઈનો જે અવાજ છે તે મિત્રો ખૂબ જ સુંદર આવી રહ્યો છે. અને બીજી બાજુ વાત કરીએ તો મિત્રો જિજ્ઞેશ કવિરાજને મોટા મોટા કલાકારો પણ મિત્રો આ ભાઈની સાથે પ્રોગ્રામ કરી છે એ પણ તમને જણાવી દઉં. કારણ કે મિત્રો હાલમાં જ્યારથી આ ભાઈ વાયરલ થયા છે ને ત્યારથી મિત્રો આ ભાઈના અલગ અલગ પ્રકારના સોશિયલ મીડિયામાં વિડીયો પણ છે, જેમાં મિત્રો જિજ્ઞેશ કવિરાજની સાથે પણ મિત્રો આ ભાઈ પ્રોગ્રામમાં દેખાય છે અમુક અમુક વખતે. ત્યારે મિત્રો બીજી બાજુ આપણે તમને આ લાઈવ આ ભાઈનો વિડીયો બતાવવાના છીએ, પરંતુ એ પહેલાં મિત્રો આ ભાઈએ જે હાલમાં રામાધણીનું જે ગીત ગાયું છે, લીલા પીલા તારા નેજા ફરકે લીલુડે કોલડે પધારો, એવું મિત્રો કંઈ ગીત છે રામાધણીનું, રામાપીર બાબાનું, એ મિત્રો બાબારીનું જે ગીત ગાયું છે ને આ ભાઈએ, એ મિત્રો ખૂબ જ અતિ સુંદર ગાયું છે ગીત મારા વાલીડાઓ. તો એ ગીત પણ મિત્રો આપણે તમને થોડા સેકન્ડમાં બતાવી દઈએ, પરંતુ એ પહેલાં મારી ખાસ એક વિનંતી છે મારા ભાઈઓ કે બાબારી વિશે તમે શું કહેવા માંગો છો, જય જય રામાધણી નીચે કોમેન્ટમાં લખી દેજો. અને એ પછી મિત્રો આ ભાઈનો અવાજ તમને કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ ભાઈ છે તેમનું નામ છે મિત્રો મયુર રાઠોડ મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને આ ભાઈ ક્યાંના છે એ ખાસ મને નથી ખબર, પરંતુ તેમનું નામ મને ખબર છે મિત્રો, એટલે એટલી જ તમને માહિતી આપીશ, બાકી બીજી માહિતી મને ખબર નથી. એ માહિતી ખાસ તમે મિત્રો મને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ભાઈનું ગામ કયું છે એ પણ જણાવી દેજો.
જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ, લીલુડા ને જે પાટે પધારો મારા રણુ જાના.